ફરી આપણા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આપણે ઋતિકભાઈ કોમેડી વાળા.
ટિંગ રિંગ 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 રિંગ. અમે જઈએ છીએ સોડા પીવા અત્યારે.
હાલો, તમારે પીવું હોય તો.
ટુસ્કી ભાઈ છે તું પાસ હો ને પાછો.
ये फंस गया सी एम।
એમાં હાલે હાલે કડકા રહી રહી ભાઈ. બધા સોડા પીવા આવે છે.
ઓલા કુજ્જાને લઈ જાઓ આગળ.
કોનો મેળ પડે નક્કી નથી.
હા હા
બોલે ને લે, પાછલા વાળાને લે, પાછળ વાળાને લે, બધા સોડા પીવા.
આ દુકાને બધા સોડા પીવા જાય છે.
ઓય ખાંભા, હાલ ને રહી ભાઈ, ક્યાં છે? હાલ ને.
તમ તમારે જેટલા તમારા હગા વાલા હોય એને લેતા આવજો, એટલે મનની મનમાં ન રહી જાય.
A few moments later.
પીવા લાગી ગયા છે બધા, સોડા પીવા આવ્યા હતા.
બધાને સોડા પાવાની હો તમને. મસ્ત જિંદગી જીવવાની માય જાય, ભાઈ બંધુ હારે જિંદગી જીવવાની.
હા, અને અમારા ખાંભા, હા,
ભાઈ સોડા પાય છે બધાને.
આ અમારા દાતાર છે ઋતિકભાઈ.
પાવાની હોય ને ભાઈ બંધ જ, ભાઈ બંધ જ, ભાઈ બંધ જ વધારે કાંઈ ન હોય.
સેવાભાઈ, સેવાભાઈ, સેવાભાઈ. હા ભાઈ, હા.
तो राम निकला रे, देव माणूस निकला।
હાગવાડી
Two thousand years later.
પાયલ લવર બધા હારા ખાંભોની. કીચું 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 કીચું. લે ઉતાવળ રાખ. ઓય
મને તું મર્યું નાખી એવું લાગે.
લે, એ એ ગયો ખાંભો.
इतना चुभने लगा हूं सबको।
કરકોલિયાનો કાનુડો, ફાઈવ સ્ટાર કાનુડો કરકોલો.
વાત કરવા દે તું સાને.